મિત્રો, આ બધા મજામાં હશો તે મને આશા છે. તો સૌપ્રથમ તો દિવાળીની બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ. તો થોડા મિત્રો કનેક્ટ થઈ જાય પછી આપણે સ્ટાર્ટ કરીએ. કેમ છો મિત્રો, મજામાં? હેલો, નમસ્કાર મિત્રો, કેમ છો મિત્રો? આપ બધા મજામાં હશો તે મને આશા છે. દિવાળીની બધા મિત્રોને ખૂબ ખૂબ શુભકામનાઓ.